મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું. તમારું સ્વાગત કરું. તો આજે આપણે બનાવશું છોલે ભટુરે. તો આપણે આ છોલે ચણા બાફીને લીધા છે, પલાળી દીધા હતા એક કપ અને બાફી નાખ્યા છે. આપણે આ રીતે ચણા બાફી નાખ્યા છે. અને આ ડુંગળી લીધી છે આપણે સુધારીને, અને આ ટમેટા લીધા છે, એ આપણે આ ગ્રેવી કરવાની છે. અને આ લીલું લસણ લીધું છે આપણે, અને આ લાલ મરચું છે કાશ્મીરી, અને આ લીલા ધાણા લીધા છે આપણે, અને આ હળદર લીધી છે, અને આ મીઠું લીધું છે આપણે. અને આપણે આ સોલે ચણાનો મસાલો બનાવવાનો છે. તો આપણે આ આખા ધાણા લીધા છે, આ લાલ મરચાં લીધા છે સૂકા, અને આ જીરું લીધું છે, આ વરિયાળી લીધી છે, આ લાલ મરચું લીધું છે કાશ્મીરી, અને આ તમાલપત્ર છે, અને આ લવિંગ છે, આ મરી છે કાળા, અને આ તજના ટુકડા છે. અને આવા આપણે ચણા વઘારવા માટે લીધા છે, તજના ટુકડા છે, લવિંગ છે અને આ તમાલપત્ર છે. અને આ આપણે સિંગદાણા લીધા છે, આ કાજુ લીધા છે, અને આ મગજતરીના બી છે, અને આ તલ છે. તે એ આપણે આ પીસીને આપણે ગ્રેવીમાં નાખવાનું છે. અને આ લીંબુનો રસ લીધો છે આપણે, એક લીંબુનો રસ. અને આ આદુ લીધું છે આપણે ખમણીને, અને આ મેંદાનો લોટ છે, અને આ ઘઉંનો લોટ છે. આ પાણી જોઈશે આપણે બાફવા માટે, આ તેલ જોઈશે આપણે ચણાનો વઘાર કરવા માટે, અને આ તેલ લીધું છે આપણે તળવા માટે. તો આપણે આ પૂરી બાંધી લઈએ, આ લોટ બાંધી લઈએ પૂરીનો. આ મેંદાનો લોટ લીધો છે આપણે એટલો, અને આ ઘઉંનો લોટ છે આપણે, એટલો ઘઉંનો લોટ છે. તો હવે આ મીઠું નાખશું આપણે આમાં સ્વાદ પ્રમાણે, અને તેલ નાખશું આપણે આમાં થોડુંક. તો હવે આપણે આ લોટ બાંધી લેશું. તો આ લોટ આપણો બંધાઈ ગયો છે. તો હવે આપણે આને ઢાંકીને મૂકી દેશું સાઈડ ઉપર. તો હવે આપણે આ બધા મસાલો શેકી લેશું. તો આપણે આ ગેસ ચાલુ કરશું. તો એમાં આપણે આ બધો હવે મસાલો શેકી લેશું. આ ધાણા નાખશું, આ તજના ટુકડા છે, આ કાળા મરી, આ લવિંગ છે, આ તમાલપત્ર છે, આ સૂકા મરચાં છે, આ જીરું અને આ વરિયાળી. તો શેકાઈ ગયા છે. હવે આપણે એને આમાં કાઢી લઈશું.
તો હવે આપણે આને બનાવી નાખશું, પેલા પીસી નાખશું, મસાલો બનાવી નાખશું. હવે આમાં નાખશું. આ મરચાં નાખશું આપણે, લાલ મરચાં છે કાશ્મીરી. હવે આપણે આને પીસી લેશું. તો આ પીસાઈ ગયું છે, આપણે બંધ કરશું. આ રીતે આપણે પીસી લેવાનો છે. તો હવે આપણે આમાં કાઢી લેશું મસાલો. તો આપણે આ સિંગદાણા, તલ અને આ કાજુ અને આ બધું આપણે હજી આમાં પીસી નાખશું. આ તો પીસાઈ ગયું છે, આપણે બંધ કરશું. તો આમાં હવે આપણે આને કાઢી લેશું. તો આ ટામેટા આપણે પીસી લેશું. આ તો પીસાઈ ગયું છે, આપણે હવે આને બંધ કરી દઈશું. તો આ વાટક્યામાં કાઢી લેશું આપણે. તો આ ડુંગળી પીસી લેશું હવે આપણે. ડુંગળી છે, હવે આમાં જરૂર પડશે તો પાણી લેશું આપણે. આ તો ડુંગળી પીસાઈ ગઈ છે, આપણે બંધ કરશું. તો એને પણ આમાં કાઢી લેશું આપણે. તો હવે આપણે આ ચણાનો વઘાર કરી લેશું. તો આ તેલ નાખશું આપણે એક ચમચો.
તો હવે આપણે આ તજના ટુકડા નાખશું આમાં, અને આ લવિંગ નાખશું અને આ તમાલપત્ર નાખશું. તો આદુ નાખશું. તો આ ડુંગળીની પેસ્ટ છે એ નાખી દઈશું આમાં. અને આ ટમેટાને નાખશું. આ મીઠું નાખશું આપણે સ્વાદ પ્રમાણે. આ લીલું લસણ છે એ નાખશું. તો આ હળદર નાખશું આપણે આમાં. અને આ લાલ મરચાં નાખશું. અને આપણે જે આ મસાલો બનાવ્યો છે એ આપણે એક ચમચી નાખશું. તો હવે આપણે જે આ કાજુ ને બદામ ઓલી માંડવી ને બધું પીસ્યું એ આમાં નાખશું. તો આમાં આપણે હવે પાણી નાખશું. તો આ રીતે આપણે મિક્સ કરી દઈશું બધું. તો હવે આ શીણા નાખી દઈશું આપણે આમાં. આ રીતે આપણે મિક્સ કરી નાખશું. અને હવે આપણે આને 2-3 મિનિટ પાકવા દઈશું. તો આપણે હવે આમાં લીંબુનો રસ નાખશું એક ચમચી જેટલો, અને લીલા ધાણા નાખશું આપણે. તો આપણે આ ચણા પાકી ગયા, સડી ગયા છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું.
તો આ સણ્યા બની ગયા છે આપણે. તો હવે આપણે આ પૂરી બનાવી નાખશું ભટુરે. તો આ લોટ આપણો રેડી કૂણ આવી ગયો છે. તો હવે આપણે આની ભટુરે બનાવી નાખશું. તો હવે આપણે આ વણી લેશું, આની રોટલી બનાવશું પહેલા. આ રીતે આપણે વણી લેશું. આ રીતે આપણે વણી લેવાની છે. આવી રોટલી બનાવી અને આ આવું ડબ્બાનું ઢાંકણું લીધું છે. તમારે પણ કોઈ લંબગોળ આવું હોય તો એ પણ તમે લઈ શકો છો. તો આ રીતે આપણે હવે આને બનાવી લઈશું. આ રીતે આપણે બનાવી લેવાના છે. તો આ આપણા ભટુરે બની ગયા છે. તો હવે આપણે આને તળી લેશું. તો હવે આપણે આ તળી લેશું. તો આ રીતે આપણે બધાય ભટુરે તળી લેશું. તો આ રીતે આપણે બધાય તળી લેશું. તો આ ભટુરે તળાઈ ગયા છે. તો હવે આપણે આને કાઢી લેશું. તો આ ભટુરા બની ગયા છે. તો હવે આપણે સર્વ કરી લેશું. તો આમાં આપણે આ સોલે સણ્યા લેશું. તો હવે આપણે આ લીલા ધાણા સર્વ કરશું.
તો આ ભટુરે સર્વ કરશું આપણે. અને આ છાશ છે મસાલા. અને આ સલાડ છે કોબી અને ડુંગળીનો. તો તૈયાર છે આપણા છોલે ભટુરે. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવા લાગ્યા છોલે ભટુરે.